હેલો ગાઈઝ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં ને? તો ફાઇનલી મારું પાર્સલ આવી ગયું છે સુરેન્દ્રનગરથી. હવે જોઈએ પાર્સલમાં શું શું છે, મારા મમ્મી પપ્પાએ શું મોકલ્યું છે મને. તો ચાલો એનું અનબોક્સિંગ કરીએ આપણે. તો ફાઇનલી વિવેકે પાર્સલ ખોલી દીધું, મારથી તો ખુલતું નહોતું, એટલે હવે આપણે જોઈએ શું શું આવ્યું છે. ઓહો, બધા મસાલા. આમાં બધું કઠોળ છે. પેલું ભાખરી કરવાનું કરકર્યું. ફાઇનલી પાપડ આવી ગયા. પાણીપુરીની પૂરી પેલી તળવાની આવે ને. આમાં અથાણા છે, અથાણા. આમાં અથાણાના બોક્સ છે. મરચું, ઢોસા. ઓ, આમાંય અથાણું છે. ઓ, આ તો તેલ બહાર નીકળી ગયું આમાંથી તો.
અથાણું ઢોળાણું છે. જો આ બધું બગડેલું છે પાછળ, ઢોકળીઓ ને બધું.
આમાં જો બધા કઠોળ છે, સિંગ, તુવેરની દાળ, ચણા. આમાં તુવેરની દાળ છે. ત્રણ તો તુવેરની દાળ છે, કિલો કિલો કિલો, 3 કિલો, કારણ કે મારે દાળ ભાત વગર જરાય ન ચાલે. ઓ ભાઈ, આમાં બધા મરી મસાલા છે, એક એક પ્રકારના. મગની દાળ, પછી આ મગ, છોલે ચણા, આ પછી ઢોકળિયું, લોઢી. આ જો અથાણું થોડુંક ઢોળાઈ ગયું ને એટલે આટલી તેલ વાળી બગડી થોડી. ફાઇનલી ઢોકળિયું આવી ગયું છે. આ જો સેવ પાડવાનો સંચો, ભૂંગળા. ફાઇનલી બટેકા ભૂંગળા ખાશું હવે. ઢોકળિયું, ગરમ મસાલા, આમ કહેવાય ને એકે એક રસોડાની વસ્તુ અમારી આવી ગઈ છે. આટલું ધ્યાન મમ્મી પપ્પા જ રાખે, બીજું કોઈ ન રાખે. Thank you so much અમને પાર્સલ મોકલવા માટે, આટલું બધી વસ્તુને આટલું અમારું ધ્યાન રાખવા માટે. તો જો આટલી વસ્તુ આવી છે પાર્સલ.
હવે આપણે થોડીક ઇન્ફોર્મેશન જાણીએ કે પાર્સલ ક્યાંથી કઈ રીતે આવ્યું અને કઈ કંપનીમાંથી અમે કરાવ્યું અને કેટલા ભાવ લીધો અમને વજન ઉપર. તો ચાલો Hemaxi આપણને જણાવશે કે કેટલું કેટલું થયું બધું.
આ પાર્સલ છે ને મારા મમ્મી પપ્પાએ અમદાવાદથી કરાવ્યું છે, સિદ્ધિ કુરિયર એનું નામ છે. અને પાર્સલ છે ને 20 દિવસમાં આવી ગયું છે અમારું. અને પર કેજી એ 550 રૂપિયા લીધા છે.
હેલો ગાઈસ, મારા સાસુ અને સસરાએ ઘણી બધી વસ્તુ મોકલી છે, તો એમનો આભાર કે અમારી એટલી બધી ધ્યાન રાખવા માટે કે કેર કરવા માટે. Thank you so much. જો તમારે બી કુરિયર કરાવવું હોય તો ડિસ્પ્લે ઉપર હું તમને સિદ્ધિ કુરિયરવાળાનો નંબર શો કરીશ, તમે ત્યાં જઈને કોન્ટેક કરી લેજો. અને ચાલો તો
બધી વસ્તુ એકદમ સેફલી આવી છે અને મારી એક પણ વસ્તુમાં કાંઈ પ્રોબ્લેમ નથી. હવે વાસણમાં એટલે કાંઈ પ્રોબ્લેમ ન થાય. એમનું પેકિંગ જ મસ્ત છે. જો બધી વસ્તુમાં બધા મસાલા બધું પેકિંગ આમ કહેવાય ને કે સરસ રીતે કર્યું છે કે જેથી છે ને વસ્તુને પણ કાંઈ નુકસાન ન થાય.
સૌથી સસ્તામાં સસ્તું છે પાર્સલ અમદાવાદથી. જો તમારે કોઈ બી દેશમાં, કેનેડા છે, અમેરિકા છે, ફિનલેન્ડ છે, યુરોપના કોઈ બી કન્ટ્રીમાં તમારે મોકલાવવું હોય તો સિદ્ધિ કુરિયરવાળાને કોન્ટેક કરજો ને સારા માણસ છે.
એમની સર્વિસ પણ બહુ સારી છે.
અમને તો રિસીવ થઈ ગયું છે આવું મસ્ત મસ્ત બધું પેકિંગ સાથે. હવે ઓપન કરીને જોશું શાંતિથી. તો ચાલો મળીએ નવા વ્લોગમાં.
હા, અને thank you મમ્મી પપ્પા પાર્સલ મોકલાવા માટે. એક એક વસ્તુ અમને મોકલાવી છે, એક એવી વસ્તુ નથી કે જે બાકી રહી હોય.
તો ચાલો bye bye, thank you so much and આવા નવા વ્લોગ જોતા રહેજો અને સપોર્ટ કરજો. Bye bye.